ગુજરાત બાર કાઉન્સિલની આગામી ચૂંટણી માટે BanasKantha જિલ્લાના પાલનપુર બારના ત્રણ પ્રતિનિધિઓએ ઉમેદવારી નોંધાવી છે. આ ચૂંટણી છ માર્ચના રોજ યોજાવાની છે. રાજ્યભરમાં ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. પાલનપુરના આ ઉમેદવારોએ પાલનપુર સહિત સમગ્ર ઉત્તર ગુજરાતના વકીલોના પ્રશ્ન અને હિતોને પ્રાથમિકતા આપવાના ઉદ્દેશ સાથે ઉમેદવારી કરી છે. પાલનપુર બાર એસોસિએશનમાંથી કુલ ત્રણ વકીલોએ આ પ્રતિષ્ઠિત ચૂંટણીમાં પોતાનું નસીબ અજમાવવા માટે ઉમેદવારી પત્રો ભર્યા છે. ઉમેદવાર એમ આર ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટણી બે હજાર છવ્વીસની યોજાવા જઈ રહી છે, તેની અંદર એમ આર ચૌધરી એડવોકેટ તરીકે ઉમેદવારી કરેલી છે અને આ વખતે જે બેલેટ પેપર છે એમાં સિરિયલ નંબર ચૌદ ઉપર મારું નામ છે અને હું તમામ વકીલ મિત્રો, ગુજરાતના તમામ વકીલ મિત્રોને જાહેર અપીલ કરું છું કે સિરિયલ નંબર ચૌદ ઉપર એક નંબરનો પ્રેફરન્સ વોટ આપી મને વિજય બનાવે અને હું એમનો સદા ઋણી રહીશ અને ભવિષ્યમાં વકીલ મિત્રોને જે કંઈ કામ રહેશે તે માટે હું તત્પર રહીશ અને એમના ઉદ્ધાર થાય તે માટેના પ્રયત્નો સતત કરતો રહીશ.
ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટણી બે હજાર છવ્વીસની યોજાવા જઈ રહી છે, એની અંદર મેં એમ આર ચૌધરી એડવોકેટ તરીકે ઉમેદવારી કરેલી છે અને આ વખતનું જે બેલેટ પેપર છે એમાં સિરિયલ નંબર ચૌદ ઉપર મારું નામ છે અને હું તમામ વકીલ મિત્રો, ગુજરાતના તમામ વકીલ મિત્રોને જાહેર અપીલ કરું છું કે સિરિયલ નંબર ચૌદ ઉપર એ એક નંબરનો પ્રેફરન્સ વોટ આપી અને મને વિજયી બનાવે અને હું એમનો સદા ઋણી રહીશ અને ભવિષ્યમાં વકીલ મિત્રોના જે કંઈ કામકાજ હશે એના માટે હું તત્પર રહીશ અને એમના ઉદ્ધાર થાય એ માટેના પ્રયત્નો સતત કરતો રહીશ.
અચ્છા, આ પ્રતિષ્ઠા બધી ચૂંટણી થઈ તો શું ઉદ્દેશ્ય છે તમારો?
એમાં અમારા જે વકીલોનું હિત છે એની અંદર સાહેબ અર્નેશ કુમારનું જજમેન્ટ આવ્યા પછી વકીલાત લગભગ બંધ થઈ ગઈ છે, એટલે અર્નેશ કુમારના જજમેન્ટને રિવ્યૂમાં લેવડાવવું, હમણાં લીગલ ડિફેન્સનું એક નવો યોજ્યું છે એને પણ એ આગળ કાર્યવાહી કરવી અને જે વળતર મળે છે એ વળતર બહુ ઓછું મળે છે તો એના માટેનો પણ અમારો પ્રયત્ન રહેશે.
જો કે વકીલ મનોજ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે કાઉન્સિલની ચૂંટણી અને અમારા પાલનપુર બારનું ગૌરવ એમ આર ચૌધરીએ ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટણીમાં ઊભા રહ્યા છે. તમામ વકીલ મિત્રોને ખૂબ આ બાબતે આનંદ પણ છે અને સાથે સાથે એક એવું નેતૃત્વ અમને મળે કે જેનાથી મજબૂત રીતે અમારા જે પ્રશ્નો છે સરકાર સમક્ષ માંડીને હાઈકોર્ટથી માંડીને ઘણા બધા પ્રશ્નો છે. પાલનપુર કોર્ટને ખસેડવાનો પણ એક પ્રશ્ન ચાલી રહ્યો છે, એટલે આવા બધા પ્રશ્નો માટે અમે ઈચ્છીએ કે એવું મજબૂત નેતૃત્વ અમારા અહીંથી બારમાં જાય અને અમારી જે વકીલોની વાત છે તે બાર સમક્ષ મૂકે. સાથે સાથે ઘણા બધા રાજ્યોમાં જુનિયર વકીલોને પણ સ્ટાઇપેન્ડ મળે, અમારા બારના જે વેલફેરના પૈસા હોય છે તો આ બધા કામ માટે સારું નેતૃત્વ મળે, એટલે એ માટે બધા વકીલો ભેગા થયા છે.
કાઉન્સિલની ચૂંટણી છે અને અમારા પાલનપુર બારનું ગૌરવ આદરણીય એમ આર ચૌધરી સાહેબ અ, ગુજરાત બાર બાર કાઉન્સિલના ચૂંટણીમાં ઊભા રહ્યા છે. તમામ વકીલ મિત્રો ખૂબ આ બાબતે આનંદ પણ છે અને સાથે સાથે એક એવું નેતૃત્વ અમને મળે કે જેનાથી મજબૂત રીતે અમારા જે પ્રશ્નો છે, સરકાર સમક્ષથી માંડીને હાઈકોર્ટથી માંડીને ઘણા બધા પ્રશ્નો છે. પાલનપુર બાર પાલનપુર કોર્ટને ખસેડવાનો એક પણ પ્રશ્ન ચાલી રહ્યો છે. એટલે આવા બધા પ્રશ્નો માટે અમે ઈચ્છીએ છીએ કે એવું મજબૂત નેતૃત્વ અમારા અહીંથી બારમાં જાય અને અમારી જે વકીલોની વાત છે એ બાર સમક્ષ મૂકે. સાથે સાથે ઘણા બધા રાજ્યોમાં જુનિયર વકીલોને પણ સ્ટાઇપેન્ડ મળે છે, અમારા બારના જે વેલફેરના પૈસા હોય છે, તો આ બધા કામ માટે સારું નેતૃત્વ મૂકશું એટલે એ માટે બધા વકીલો ભેગા થઈ.